જય ભીમ દીદીભાઈ,
જય ભીમ. કોણ?
મનસુખ કુવાડવાથી બોલું.
મનસુખ
મેં મનસુખભાઈ કુવાડવાથી બોલું.
બોલો,
મેં તમને વાત નહોતી કરી, તમે કહો કે પોલીસ ચોકીએ વયા જવાનું.
કઈ બાબતે?
ઓલી મારા મારી માથે હુમલો થયો હતો એ કુવાડવા હોટલે.
પંદર દી થયા વાત ને.
હા, પણ મેં તો હું આજે અહીંયા આવ્યો ને, એ સત્તર તારીખે બનાવ બન્યો હતો.
હા હા
એટલે હું અત્યારે અહીંયા આવ્યો ને તો કે અમે એને કાલે હાજર કર્યા હતા કે, તો એ લોકો તો કાલે ગામમાં રખડતા હતા.
હા.
એટલે હું અહીંયા આવ્યો ને તો મને અહીંયા ઉપર બેહાડ્યો.
પણ તમે જયારે police station ગયા હતા ફરિયાદ આપી, શું થયું પછી?
એ તપાસ તો એને કાલે એને એ લોકોને પકડાય એમ કે, પણ એ લોકોને પકડ્યા નથી સાહેબ.
આપણે પકડ્યા છે કે હું ગુનો ફરિયાદ દાખલ કરી એમ વાત કરવાની હોય. પકડ્યા ન પકડ્યા એ મને આપણે નથી પડવાનું.
ફરિયાદ.
આપણે કોઈ પણ તમારી યારે અત્યાચાર થયો, અન્યાય થયો તો એની ફરિયાદ દાખલ થાય, એફઆઈઆર ની કોપી આપો એને કે શું કહેવાનું?
હા, હું વાત કરું, હા વાત કરું તમને,
પણ સાંજે વાત કરાવજો ને, હું અત્યારે કામમાં છું.
પણ મને મને અત્યારે બેહાડી દીધો એટલે કહું ભાઈ.
શું કામ બેહાડી દીધો? પણ એને સામે ફરિયાદ કરી હશે તો
એને એને નથી કરી, એને બોલાવે. એને કાલે એને મારી સામે એને કાલે ભાઈ ગયડા ને.
એ હમણાં પણ તમારે એફઆઈઆર ની વાત સીધી કરવાની હોય. ગોળ ગોળ પકડ્યા ન પકડ્યા એ લપમાં ન પડવાનું હોય.
હા હા,
મારી ફરિયાદ છે, મને આ માર્યો છે, તો આની ઉપર ગુનો દાખલ કરો, એને કે એફઆઈઆર દાખલ કરો.
એ તો હું કહે નકલ મોકલું કેતા હોય તો એ તો.
તમે તો અરજી કરી હશે, અરજી મારે શું કર્યું? મારે ફરિયાદ દાખલ કરવી છે ને એમ કહેવાય.
હા, તો હું એમ કહું ને.
હા, કોણ છે ને વાત કરાવો.
હું ભાઈ ચાલુ રાખો. યશપાલસિંહ સાહેબ ક્યાં? યશપાલસિંહ સાહેબ, હા, ચાલુ રાખો આપે. એ આ મારા ભાઈએ ખાલી વાત કરી. દીદીભાઈ, દીદીભાઈ સોલંકી.
હાલો.
હલો, હા કોણ બોલો?
હા બોલો. યશપાલસિંહ બોલો. એક મિનિટ ચાલુ રાખજો. બોલો ભાઈ.
D D Solanki બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક. આમને કંઈક આમની કંઈક ફરિયાદ છે, અમને કંઈક માર માર્યો છે, એના કંઈક સીસીટીવી કેમેરા પણ કંઈક દુકાન પાસે હતા, તો અમને ફરિયાદ દાખલ કરી.
હા હા બોલો ને. હા હા. એક મિનિટ.
હા ભાઈ,
હલો,
વાત નથી કરતા.
વાત ન કરે ને તમે એમ કહો ભાઈ છે, ભાઈ ને એમ D D Solanki સાહેબ બોલે છે યુવા ભીમસેનામાંથી.
કીધું ને, હા એમ જ કીધું ને, હા એમ જ કીધું.
તમે ભાઈ કીધું.
હા, પણ પછી મેં કીધું D D Solanki બોલે એમ.
હા તો આપો ફોન એને, એને કે એના ઉપર સાહેબ કોણ છે પીઆઈ નો, આપો ફોન, એ નો લઈ દો.
હા હા હા, મોબાઈલ આપો.
હાલો,
ના પડે વાત કરવાની.
એના ભાઈ બીજા સાહેબ હોય ને પોલીસ વાળા
એ એમ કે પીઆઈ ના રૂમમાં ન જતા એમ કે.
કા કોઈ ભડાકો દઈ દેશે ને કે પીઆઈ રૂમમાં જાઓ તમે,
મારશે બારશે નહીં ને મને.
કોઈ નો મારે, ફોન ચાલુ રાખજો. કેમ મારે?
મોબાઈલ આપો.
આ નિરાતે પ્રેમથી જાજો તો દરવાજો ખખડાવી.
દીદીભાઈ સોલંકી વાત કરવી તમને. દીદીભાઈ સોલંકી યુવા બેન.
ના પડે.
કોણ છે એ? નામ હું હું નામ શું છે?
પીએ સાહેબ ચેમ્બરમાં આવ્યો હતો.
પીઆઈ નું નામ શું છે?
તમારું તમારું નામ મારી માથે હુમલો છે એનો સાહેબ. ઉભા રહ્યો, હમણાં વાત કરે એમ કે.
હા, તમે વાત કરો, આખી ફરિયાદ લેતા નથી. હલો.
હા સોલંકીભાઈ, યશપાલસિંહ બોલું ભાઈ.
હા,
હા બોલો ને ભાઈ.
આ શું આ ભાઈની કઈક ફરિયાદ નું છે?
એમાં શું છે, કાલ આપડે ઓલા ભાઈને અટક કરીને કે હવે ભાઈ આજ પાછો એમ કે છે ધોકો કાઢ્યો, તો મને કે સીસીટીવી તમે જોઈ જાઓ.
હા
હા તો મેં કીધું વાંધો ને, ઓલા ભાઈને બોલાવ્યો છે સામે વાળો, એ કે હું ભેગો નથી થયો, હવે તો મારે સીસીટીવી જોવા જવા જો.
હા, એટલે આ ભાઈને કઈક બનાવ છે એ કે ત્યાં મને માર્યો છે, એને કે સીસીટીવી ને છે, જો એમાં માર્યો હોય પુરાવો હોય તો પછી ફરિયાદ દાખલ કરી નાખો.
હા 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 જી થઈ જાય. હાલો તો કઈ કરી દો. ભલે, હું એમને ઓળખું છું પર્સનલી.
ઓકે, હા તો કરાવી દો ને. એ કે મને બેસાડી દીધા એ ભાઈ એવું કે છે,
ભલે ભલે થઈ જાય. ના ના, હું ભાઈ તને ઠેકાડી દીધું એવું કીધું?
બેસાડી દીધા એ કે.
પાડી જાય. હા હા, ના ના કાંઈ વાંધો નહીં, એને હું બોલાવું છું ઓલા ભાઈને હા મેં હું સીસીટીવી જોઈ આવું તમને.
હા, એ વ્યવસ્થિત થોડો કરાવો ને.
ભલે ભલે થઈ જાય થઈ જાય.
હા.
હા હા.